પૈસા ક્યાંથી આવ્યા, લોન કરી, હપ્તે લીધો, હપ્તે લોન કે એવું કશું નથી કર્યું. જાત ફોન કેવી રીતે હું લાવ્યો ને મારી પરિસ્થિતિ આમ તો નથી, હા વીક જ હતી. બાકી તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા નવા નવા વિડીયો સાથે. આજનો કોઈ આપણો બ્લોગ વિડીયો નથી, તમને એક જણાવી દઉં પહેલું, કારણ કે આજનો વિડીયો આપણો એ છે કે ઘણાને એવું વેમ છે ને ઘણા એવું કહેતા હોય છે કે મોબાઈલ લેવાની પરિસ્થિતિ નથી, ખરાબ સમય હતો, મોબાઈલ ક્યાંથી લાવે એ તમને બતાવવાનો છું અને જણાવવાનો છું. પણ એ આગળના વિડીયો સાથે, અત્યારે નહીં. અત્યારે તમને ખાલી એટલું જ કહેવાનું છું કે સોશિયલ મીડિયામાં આવ્યા પછી જો તમે ચગી ગયા હોય તો તમને ચગાવી દે, અને જો પડી ગયા હોય તો ઊભા ના થવા દે. પબ્લિક અત્યારે એવી છે. પણ સોશિયલ મીડિયાના માધ્યમથી બધે એવું નથી હોતું. આપણે તો બસ યુટ્યુબ બ્લોગિંગ માટે, કારણ કે આપણે ઠેરથી મહેનત કરતા હોય, અત્યાર સુધી પણ મહેનત કરવાની છે અને આગળ પણ મહેનત કરીશું, તેના માટે આપણે સ્પેશિયલ યુટ્યુબ બ્લોગિંગ માટે નવા ફોનની અચાનક ખરીદી કરી લીધી. અને સમય ખરાબ હોવા છતાંય તો આપણે પરિસ્થિતિ ખરાબ હોવા છતાંય મોબાઈલને આપણે ખરીદી લીધું અચાનક. એમ એવું નથી કે મોબાઈલ ખરીદી કરી, સ્પેશિયલ બ્લોગિંગ માટે જ્યાં વધારે બખાડો થતો હોય તેના માટે આપણે માઇક, રેકોર્ડિંગ માઇક પણ ખરીદી લઈ લીધું છે, કારણ કે એટલે વધારે બખાડો થતો હોય ને તો કામ લાગે. અને બીજું કંઈક શાંત બેસી અને થોડોક વધારે બખાડો હોય ને એડિટિંગ કરવાનું, તેના માટે જો આ બધો ખર્ચો કર્યો છે સ્પેશિયલ યુટ્યુબ બ્લોગિંગ માટે અને તમારા માટે નવા નવા વિડીયો લાવવા માટે, વિલેજ લાઈફ બ્લોગ, અલગ અલગ જગ્યાએ જઈને આપણે બ્લોગ બનાવવાના, તો તેના માટે. બીજું અને આની તો વાત કરીએ કે આપણે તો શું કે ઘણા એવું કહે કે ક્યાંથી લાવ્યા ફોન ને પૈસા ક્યાંથી આવ્યા, લોન કરી, હપ્તે લીધો, હપ્તે લોન કે એવું કશું નથી કર્યું, જાત મહેનતથી કરી. કેવી રીતે કર્યું, કોનો સપોર્ટ છે, કોઈની મદદ આપણે લીધી અને સપોર્ટ કોનો છે ને એવું તો નથી, તમને બતાવીશ ને કેવી રીતે લાવે ને એ તમને અમે આગલા વિડીયોમાં બતાવીશું. પત્ની મુક્તા, અત્યારે મુક્તાની હાજર નહીં, પીએ જલે આપણે પણ જવાનું છે અત્યારે તો. બાકી ધોમ તાપ તડકો તપેલો છે, ગરમી ભારે છે જો અત્યારે તો. સ્પેશિયલ આપણે વાડી આવતા રહ્યા. વાડી આવવાનું એક જ કારણ કે ત્યાં શાંત હોય, બખાડો ના હોય. અને તમને બીજું કે બતાવી દઈશ કે ફોન કેવી રીતે હું લાવ્યો ને મારી પરિસ્થિતિ આમ તો નથી, હા વીક જ હતી. બાકી તો સોશિયલ મીડિયામાં આવ્યા પછી તમને એવું થાય ઘણા લોકો છે ને આપણે પાડી દે, જો ચગી ગયા તો તમે ચગાવી દે, અને પડી ગયા હોય તો ઊભા ના થવા દે. પબ્લિક અત્યારે એવી પણ છે. સોશિયલ મીડિયામાં આવ્યા પછી આપણે હવે ખર્ચો કર્યા ભેગો અત્યારે આટલી મહેનત કરી તો પછી મને એવું થયું કે કંઈક એવું કરું કે મોબાઈલ લઈ લઉં. તો એ તો અત્યારે તમે નહીં કહી શકું કે હું કેવી રીતે હું લાવ્યો છું ફોન, એ તમને આગળના વિડીયોમાં તમારી કમેન્ટ ઉપર, નકે આપણે કોઈ જરૂર નથી. તમારી ઈચ્છા હોય કે તમે મારા વિડીયો જુઓ ને તમારે જાણવું જ છે અને જોવું જ છે કે હું કેવી રીતે ફોન લાવ્યો, તો એ તમને બતાવીશ. કે એવું નથી કે બે નંબરના કોઈ પૈસા આવતા આપણી પાસે લાવી દઈએ. બે નંબરના આવતા હતા એ પૈસાના ફોન ના લાવી દો તો આપણે બધું ના લાવી દઈએ. તો ખૂબ મહેનત કરી છે, સમય ખરાબ હતો, પરિસ્થિતિ આપણી અત્યાર સુધી એવું જ. બાકી અત્યારે તમારો સપોર્ટ મળશે ને તો આપણે કંઈક નવું નવું કરશું અને તમારી કમેન્ટ ઉપર આપણે વિડીયો લઈને આવીશું. બાકી આપણે અત્યારે જો મસ્ત મજાનો એ પવન આવેલો આવેલો છે ને. કાલનો આપણે વિડીયો મેં તમારા સામે મિલ્યો કે અલગ અલગ જગ્યાએ જઈને આપણે ફોનનું શૂટિંગ કર્યું અને સ્પેશિયલ યુટ્યુબ બ્લોગિંગ માટે આપણે ફોનની ખરીદી કરી. તો સાચું જ છે, સ્પેશિયલ આપણે અત્યાર સુધી આપણે આટલી મહેનત કરી છે, જો હવે બંધ કરી દઈશું તો સારું ન લાગે. સ્પેશિયલ આપણે યુટ્યુબ બ્લોગિંગ માટે અલગ જગ્યાએ જઈને વિલેજ લાઈવ બ્લોગ તમને બતાવીશ, અલગ અલગ જગ્યાએ જઈને બ્લોગ બતાવીશ. અને આજનો વિડીયો આપણો કોઈ બ્લોગ નથી, તમને કહી દઉં બસ કે મારો ફોન લેવાની પરિસ્થિતિ નથી અચાનક બધું. કે અત્યાર સુધી મેં જો આપણે આ ફોન બ્લોગ બનાવ્યા છે, બ્લોગ કર્યા છે બધા વિડીયા, અને આને ખૂબ સપોર્ટ કર્યો છે આપણને. એક આપણું નામ કર્યું છે અને બીજું કે અત્યાર સુધી આપણે જે સબસ્ક્રાઈબ થયા છે અને ખૂબ સપોર્ટ આપણો ફોન, આ ફોન આપણે ખૂબ સપોર્ટ જ કહેવાય કહેવાય. અત્યાર સુધી આપણે તો ને હવે નવા ફોનથી ચાલુ રાખશો અને તમારા સામે ને તમારી કમેન્ટ ઉપર વિડીયો લઈને આવીશું. કોઈને એવું હોય ને કે ફોન હપ્તે લાવ્યા કે લોનથી લાવ્યા તો એવું નથી, કારણ કે અત્યાર સુધી કરવું હોય ને તો લોન હપ્તામાંથી પણ કરી નાખો, પણ આપણે એવું નહીં, જાત મહેનતથી કેશમાં લાવે છે. પછી વળી જાય બોલતા બોલતા, સાચું કહું છું. ને જો બેહવા માટેની જગ્યા કંઈક આવી છે, નથી ખુરશી મારી પાસે. તો આપણે હવે આગલા વિડીયો તમારી કમેન્ટની રાહ જુઓ છો કે તમારે જાણવું હોય કે હું કેવી રીતે ફોન લાવ્યો એ તમને બતાવી દઈશ. બાકી અત્યારે આટલું જ. જય માતાજી. કમેન્ટ કરતા જાજો, ચેનલ પર નવો ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દેજો. જય માતાજી.